નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર.
સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકોતેર રૂપિયા, બોતેર રૂપિયા, બોતેર, બસો તોતેર, તોતેર, બસો ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, હા એસી, એસી રૂપિયા, બસો એસી. હાલો થેલી આપી દો ભાઈ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું ધરમસિંહ મકવાણા. સમ્રાટ સમાચારમાં દરેક દર્શક મિત્રોનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચારમાં વાત કરીએ તો તળાજા માર્કેટિંગ યાર્ડમાં હજુ પણ ડુંગળીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે. બે દિવસની રજા બાદ ફરીવાર ડુંગળીની હરાજીનું કામકાજ રાબેતા મુજબ તળાજા માર્કેટિંગ યાર્ડમાં શરૂ કરી દેવાયું છે. ત્યારે આપણે ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ તળાજા માર્કેટિંગ યાર્ડમાં બાવીસ હજાર પાંચસો ને વીસ ગુણીની આવક થઈ હતી, જેની સામે ડુંગળીના ભાવમાં પણ સુધારો જોવા મળી રહ્યો છે. એટલે કે ડુંગળીનો ઊંચો ભાવ ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી બોલાયો હતો. તળાજા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર પાસેથી મળતી માહિતી મુજબ ડુંગળીનો ઊંચો ભાવ ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી બોલાયો હતો. એટલે ચોક્કસથી કહી શકાય કે ડુંગળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે. આવો જોઈએ વિગતો સાથે સંપૂર્ણ સમાચાર. તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હજારો ગુણીની આવક સામે ભાવમાં પણ સામાન્ય સુધારો થયો છે. ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીની બિલકુલ આવક નથી, જેની સામે માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની પુષ્કળ પ્રમાણમાં હજુ પણ આવક થઈ રહી છે. આપણે વાત કરીએ છીએ જે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરીની, આ તારીખે તળાજા માર્કેટિંગ યાર્ડમાં બાવીસ હજાર પાંચસો વીસ લાલ ડુંગળીની ગુણીની આવક નોંધાઈ હતી, જેની સામે ડુંગળીના ભાવમાં પણ સુધારો જોવા મળી રહ્યો છે. ત્યારે આ બાબતે તળાજા માર્કેટિંગ યાર્ડ તરફથી મળતી માહિતી મુજબ ડુંગળીનો નીચો ભાવ એકસો પચીસથી લઈને ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી ઊંચો ભાવ બોલાયો હતો. જો કે હાલમાં પણ તળાજા માર્કેટિંગ યાર્ડમાં શાંતિમય વાતાવરણ વચ્ચે ડુંગળીની હરાજીનું કામકાજ રાબેતા મુજબ ત્રેવીસ ફેબ્રુઆરીથી શરૂ કરાયું છે. માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની નિકાસબંધીની વાતને લઈને બે દિવસ માટે રજા રાખવામાં આવી હતી, પરંતુ ત્રેવીસ ફેબ્રુઆરીથી ડુંગળીની હરાજીનું કામકાજ રાબેતા મુજબ શરૂ કરી દેવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું હતું.
એકસો ને સાઠ કરો ને પાકા ભાઈ. એકસો ને સાઠ રૂપિયા પાકા છે. એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, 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 સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી. હાલો આ થેલી પંચ્યાસી છે. એકસો ને પંચ્યાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા, સત્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો, બસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ, બસો છ, બસો છ, બસો ને છ રૂપિયા, સાત રૂપિયા, બસો ને આઠ રૂપિયા, આઠ, નવ, દસ, દસ, દસ રૂપિયા છે, અગિયાર રૂપિયા, બાર, બસો ને બાર રૂપિયા, તેર રૂપિયા, બસો ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બસો ને એકત્રીસ, બસો એકત્રીસ, જામનગર. પચીસ, બસો છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, બસો બેતાલીસ, તેતાલીસ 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 ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન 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 સત્તાવન સત્તાવન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા દસ દસ સમીર એકસઠ બાસઠ બાસઠ.
બોલો ભાઈ, બોલો. હા, ચાલુ છે.
હાલો આ થેલી આપી દો. બાસઠ રૂપિયા ક્યાં?
બસો બસો સિત્તેર એસી રૂપિયા.
ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા છે. છાસઠ છાસઠ બસો છાસઠ બસો છાસઠ સડસઠ રૂપિયા સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર બસો સિત્તેર બસો સિત્તેર બસો સિત્તેર તમારે નથી એકોતેર રૂપિયા.
માઇકો માઇકો કળી જ છે. માઇકો બહુ સારું હોય તો અઢીસો ત્રણસો ત્રણસો વીસ પચીસ રૂપિયા. મારા છે એકોતેર એકોતેર. હલો
હાલો તમારે એકાઈ નહીં એકોતેર એકોતેર રૂપિયા સુધાર. ચાલીસ પાકા પાકા બસો ને ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન રૂપિયા
એ મહાદેવભાઈ, હાલો સારું છે.
हाँ बोलो। तीन सौ रुपया है पोजिशन, पंद्रह रुपये किलो, पंद्रह पंद्रह रुपये किलो है।
બસો પંચાવન એક વાર બસો પંચાવન બે વાર બસો છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ
इक्कीस रुपये खुलेगा, इक्कीस
હાલો હાલો
સાઠ
में खुलेगा
હાલો.
રૂપિયા છે બસો સાઠ સાઠ રૂપિયા એક વાર બે વાર બસો ને સાઠ રૂપિયા સુધાર.
काला माल गुरु। हाँ पंद्रह रुपये पोजिशन आ काला माल का।
બસો ત્રીસ પાકા પાકા બસો ત્રીસ. તમે કરો કાકા એમાં કાંઈ વાંધો નહીં. ત્રીસ મારા કાકા ત્રીસ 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 બસો ત્રીસ બસો ત્રીસ બસો ત્રીસ બસો ત્રીસ એકત્રીસ એકત્રીસ એકત્રીસ. અરે તમારા નથી એકત્રીસ છે બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન છે બાવન છે બસો બાવન ત્રેપન ચોપન ચોપન પંચાવન ડબલ ઘોડા પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બસો ને સાઠ રૂપિયા બસો સાઠ સુધા.
પેલી બોલો. હાલો
એકાસી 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 હા એકસો ને એકાસી
હાલો સારું છે.
બ્યાસી રૂપિયા બ્યાસી રૂપિયા એકો બ્યાસી લખો એમાં રૂપિયા પાકા છે બસો અગિયાર બસો અગિયાર અગિયાર રૂપિયા.
હાલે આછી તું કા હા આછી ઘરનું છે. એ આટલું ઘરનું છે. હાલ બતાવું તમને આછી ખરેખર.
એ દાડિયા બાડિયા નો અમારે નો અમારે તો રૂપિયા એક વાર બાર બાર બસો બાર બસો ને બાર રૂપિયા ક્યાં
હાલો ને આ તો ઠેલી રોજ આપ મંગાવી દે.
બસો બાર રૂપિયા બસો ને બાર રૂપિયા તેર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ રૂપિયા બસો એકવીસ બસો ને એકવીસ રૂપિયા સુધા.
બસો એકવીસ છે ને?
સાડત્રીસ કોને ભાઈ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકાવન.
ઢેલી લો, ઢેલી લો.
હાલો આ થેલી બસો પિસ્તાલીસ છે પિસ્તાલીસ છે તમારે બે માં એક ના પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બસો સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર રૂપિયા બોતેર રૂપિયા બોતેર બસો તોતેર તોતેર બસો ચુમ્મોતેર પંચોતેર છોતેર હા એસી એસી રૂપિયા બસો એસી. હાલો થેલી આપી દો ભાઈ. પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ક્યાં? અઠ્યાસી રૂપિયા ભેગા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા. હિંમત કોટન
બસો પિસ્તાળીસ માં ગયા.
એ નાનો એવો વકલ અહીંયા અબ્બાસભાઈ બસો રૂપિયામાં કેમાં લખે મારું તે ને
ત્રેપન લોટ. વિશાલ અગ્નિ હોત્રી.
એકસો ને સાઠ કરો ને પાકા ચાર એકસો ને સાઠ રૂપિયા પાકા છે. એક પાંચ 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 સાઠ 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 સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી. હાલો આ થેલી પંચ્યાસી છે. એકસો ને પંચ્યાસી પંચ્યાસી છ્યાસી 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 રૂપિયા સત્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ છ બસો છ બસો છ બસો ને છ રૂપિયા સાત રૂપિયા બસો ને આઠ રૂપિયા આઠ નવ દસ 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 રૂપિયા છે અગિયાર રૂપિયા બાર બસો ને બાર રૂપિયા તેર રૂપિયા બસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બસો ને એકત્રીસ બસો એકત્રીસ સુજાત પચીસ બસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ તેતાલીસ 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 ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન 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 સત્તાવન સત્તાવન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા દસ દસ સમય એકસઠ બાસઠ બાસઠ.
ઘરનો માલ છે. બોલો ભાઈ, બોલો. હા, ચાલુ છે.
હાલો આ થેલી આપી દો. બાસઠ રૂપિયા ક્યાં?
બસો થી બસો સિત્તેર એસી રૂપિયા.
ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા છે. છાસઠ છાસઠ બસો છાસઠ બસો છાસઠ સડસઠ રૂપિયા સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર બસો સિત્તેર બસો સિત્તેર બસો સિત્તેર તમારે નથી.
માઇકો માઇકો કળી જ છે. માઇકો તો સારું હોય તો અઢીસો ત્રણસો ત્રણસો વીસ પચીસ રૂપિયા. હા,
એકોતેર રૂપિયા. હાલો તમારે એકેય નહીં. એકોતેર એકોતેર રૂપિયા સુજાત ચાલીસ પાકા પાકા બસો ને ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન એક વાર બસો પંચાવન બે વાર બસો છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા છે બસો સાઠ સાઠ રૂપિયા એક વાર.
એ મહાદેવભાઈ, હાલો, સારું છે. હા, બોલો. ત્રણસો રૂપિયા પોઝિશન, પંદર રૂપિયા કિલો, પંદર પંદર રૂપિયા કિલો હે. એકવીસ રૂપિયા ખુલેગા, એકવીસ में खुलेगा काला माल ભરું.